રાજકોટ સમૂહ લગ્નમાં છેતરપિંડી ક્યારેય સાખી નહીં લેવાય, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની સ્પષ્ટ વાત. ભાજપના કાર્યકર હોય તો પાર્ટીનું ધ્યાન દોરીશ, તે પ્રકારની વાત પણ કુંવરજી બાવળિયાએ કરી. પોલીસ આયોજન કરનારા કમિટી સભ્યો સામે કાર્યવાહી કરે, ભાજપના કાર્યકરની સંડોવણી હશે તો પાર્ટી પણ કાર્યવાહી કરશે, તે પ્રકારની વાત પણ કુંવરજી બાવળિયાએ કરી છે. 555 દીકરીઓએ સમૂહ લગ્નના આયોજકો પર છેતરપિંડીનો આરોપ લગાવ્યો છે.
જો આ વિષય છે એ આખો જે સમૂહ લગ્ન સમિતિએ જે રીતે ક્યાંકથી આ ફંડ કે ફાળો ઉઘરાવીને જે સમૂહ લગ્ન સમિતિમાં જે કંઈ જે લોકો હોય એ બધાએ આ દીકરીઓ સાથે છેતરપિંડી કરી છે. એટલે હું તો એમ કહીશ કે જે આ સમિતિમાં જે સભ્યો ઉપર જો આવું કર્યું હોય તો એના ઉપર જે દીકરીઓની રજૂઆત એને ધ્યાનમાં લઈને, વાલી પરિવારની રજૂઆતને ધ્યાનમાં લઈને યોગ્ય કાર્યવાહી થવી જ જોઈએ કે જેથી કરીને આવતા દિવસમાં આવું દીકરીઓ સાથે બીજા કોઈ સમૂહ લગ્ન કરતા છેતરપિંડી ન થાય.